નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. Union budget રજૂ થઈ ગયું છે. બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષ માટે ભારત સરકારનું બજેટ રજૂ થઈ ગયું છે. તમે એ વાંચ્યું? આ દેશના તમામ નાગરિકોએ એના વિશે વાંચવાનું હોય, પણ હું ખાસ સવાલ કરું છું એ વિદ્યાર્થી મિત્રોને કે જે UPSC અને GPSCની સિવિલ સર્વિસીસ એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છે. વર્ગ ત્રણ પણ કેમ નહીં, હવે તો ક્લાસ થ્રીની પરીક્ષામાં પણ તમારી સામે સવાલ એવા આવવાના છે કે જેમાં તમારે વર્ણનાત્મક જવાબ આપવાના હશે, તો બજેટથી હવે તમે બહુ દૂર ન ભાગી શકો. બજેટ કદાચ આપણે વાંચ્યું પણ હોય, સવાલ એ છે કે શું જેમ વંચાવવું જોઈએ એમ વાંચ્યું છે? બજેટને વાંચવાની ઘણી બધી રીતો હોય, હમ એની યોગ્ય પદ્ધતિ મુજબ તમે એને વાંચ્યું છે? ગઈકાલે બજેટ રજૂ થયા બાદ એનું ઘણું બધું એનાલિસિસ આવવાની શરૂઆત થઈ ગઈ હતી. આમ તો મારું અંગત રીતે માનવું એ છે કે વિદ્યાર્થીએ ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ એટલો સારી રીતે ભણેલો હોવો જોઈએ કે એણે બજેટનું એનાલિસિસ કરવા માટે કોઈ ન્યૂઝપેપર્સ ઉપર આધાર ન રાખવો પડે, એ બજેટને સીધું જ વાંચી શકતો હોવો જોઈએ. અને વિદ્યાર્થીઓ વાંચતા હોય છે, જે સારી રીતે ટ્રેન્ડ છે વિદ્યાર્થીઓ વાંચતા હોય છે. પણ છતાં જે વિદ્યાર્થીઓ ન્યૂઝપેપર્સની મદદથી એનું એનાલિસિસ વાંચતા હોય, ગઈકાલે એક સરસ મજાનું એનાલિસિસ આવ્યું હતું ઇન્ડિયન એક્સપ્રેસમાં. એના ઉપર એક આખો આર્ટિકલ આવેલો છે કે જેની હેડલાઇન કંઈક આવી હતી કે budget two thousand twenty five government details roadmap for shift to debt to G D P ratio as fiscal anchor from financial year two thousand twenty six twenty seven. મતલબ કે ભારત સરકારે આ વખતે એક રીતે બજેટમાં એક રોડમેપ રજૂ કર્યો છે. શાના માટેનો રોડમેપ? એક કોન્સેપ્ટ છે કે જેને કહેવાય ડેટ ટુ જીડીપી રેશિયો. આ ડેટ ટુ જીડીપી રેશિયોને મેઇન ફિસ્કલ પોલિસી માટેના એન્કર તરીકે એ બે હજાર છવ્વીસ સત્યાવીસથી સ્વીકારી લેશે. આવા એક સમાચાર આવેલા હતા, આવું એક એનાલિસિસ આવેલું હતું. પ્રશ્ન છે કે UPSC, GPSC કે કોઈ પણ સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રો એનાલિસિસને સમજી શક્યા? એમને ખબર છે કે ડેટ ટુ જીડીપી રેશિયો શું હોય? શું એમને ખબર છે કે ભારત સરકારની હાલની ફિસ્કલ પોલિસીનો અંદાજ એવો છે કે આપણે ડેફિસિટના ટાર્ગેટ્સ ઉપર ઓછું ધ્યાન આપીને ડેટ ટુ જીડીપી રેશિયોને એક મેજર ટાર્ગેટ તરીકે સ્વીકારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ? જો આ પ્રકારની વિગતો તમને બજેટમાંથી ન સમજાતી હોય તો સ્વીકારજો કે તમને લાગે છે કે બજેટનો અભ્યાસ તમે કર્યો છે, વાસ્તવમાં નથી કર્યો. Indian economy is a such a dynamic subject. એની ડાયનેમિઝમને તમારે સમજવી પડે અને એના માટે યોગ્ય માર્ગદર્શન આપણી પાસે હોવું જોઈએ. એના માટેના યોગ્ય પુસ્તકો પણ આપણી પાસે હોવા જોઈએ. ખાલી પુસ્તકો મોટા હોય એનાથી વિષય સારી રીતે તૈયાર ન થઈ જાય. આ બધી વિગતો કે જે Current affairs માં આવતી હોય ને, એ સમજી શકાય એ સ્થિતિમાં આપણે પહોંચીએ તો આપણે વિષય સમજ્યા એવું કહેવાય.
છેલ્લા ચૌદ વર્ષથી આપણે આ ક્ષેત્રમાં કામ કરી જ રહ્યા છીએ. પણ અત્યારે હું તમારી સાથે અમારા એક ગયા વર્ષના ક્લાસની ઓફલાઈન તેમજ ઓનલાઈન ક્લાસની એક વિડીયો ક્લિપ શેર કરીશ કે જેની અંદર સમજાવાયેલું છે કે આ ડેફિસિટના ટાર્ગેટથી ધીરે ધીરે આપણે ડેટ ટુ જીડીપીના રેશિયોના ટાર્ગેટ તરફ કેવી રીતે જઈ રહ્યા છીએ. સામાન્ય ચર્ચા છે. હેતુ એટલો છે કે ગુજરાતની અંદર આવી પરીક્ષાઓની તૈયારી કરનારો એક મોટો માસ છે, વિદ્યાર્થીઓનો એક વિશાળ સમુદાય છે કે જેમનું આ પ્રકારની ચર્ચાઓથી એક્સપોઝર જ નથી. એમને જાણ જ નથી કે સબ્જેક્ટમાં આવું પણ વાંચવાનું, આવું પણ સમજવાનું હોય. વાંક એમનો નથી કે એમને નથી સમજાતું, વાંક એ બાબતનો છે કે એમનું એક્સપોઝર આ બાબતોથી થયું નથી. તમને જો ખબર જ નહીં હોય કે આવું આવું પણ હોય તો તમે એને પામવાનો પ્રયત્ન કરો કેવી રીતે? તો હેતુ એ છે કે યુટ્યુબ આજે એક વિશાળ પ્લેટફોર્મ આપણને પૂરું પાડે છે, એની મદદથી વિદ્યાર્થીઓને પહેલાં એક્સપોઝ કરાવડાવીએ કે ઇન્ડિયન ઇકોનોમી જેવા સબ્જેક્ટની અંદર ડિસ્કશન્સ હોય તો એ કેવા હોય, એમાં તમે પુસ્તકો વાંચો તો કેવા વાંચતા હોવા જોઈએ. અને આજની પરીક્ષાની માંગ જ આ છે. એ સમય ગયો કે જ્યારે પહેલાં ઇન્ડિયન ઇકોનોમીના નામ પર તમને થોડાક પહેલાં એબ્રિવિએશન્સ પૂછાતા કે જેના ફૂલ ફોર્મ્સ તમારે જણાવવાના હોય, સામાન્ય અમુક પંચવર્ષીય યોજનાઓના સવાલ પૂછાઈ જતા, મોનેટરી પોલિસી કોણ ઘડે તો આરબીઆઈ એવા જવાબ તમે આપી દેતા. એ સમય હવે નથી, વર્ગ ત્રણની પરીક્ષામાં પણ નથી રહ્યો. હાલની પરીક્ષાની માંગ કંઈક ઓર છે. બદલાતા જતા સમય સાથે વિષયને કેવી રીતે તૈયાર કરવો એની સૂઝ આપણી પાસે હોવી જોઈએ. બને એટલું હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ અચીવ કરવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. નીચે રહીશું તો નીચે જ રહી જઈશું. જો તૈયારીઓના માપદંડ આપણે ઊંચા ન રાખ્યા તો આપણે નીચા તે નીચા જ રહી જઈશું. પરીક્ષા વધુ કોમ્પિટિટિવ બની રહી છે, એના માટે બજેટને આ રીતે તમારે વાંચવું જ રહ્યું. આ રીતે વાંચ્યા વગર તમારા મગજમાં કોન્સેપ્ટ્સ નહીં બને, આઈડિયાઝ જનરેટ નહીં થાય અને મેઇન્સ ઇન્ટરવ્યૂમાં તમારે જે લાંબા લાંબા જવાબ આપવાના હોય ને એના માટે તમે ક્યારેય તૈયાર નહીં થાઓ. પહેલાં ફેક્ટ્સ તમે ગોખી રાખ્યા હશો હશો તો એની મદદથી તમે આગળ નહીં વધી શકો. એ સિવાય ટૂંક સમયમાં હવે બજેટ નવું આવી ગયું છે એટલે આપણે એક નવી ઓનલાઈન બેચ શરૂ કરવા જઈ રહ્યા છે, લાઈવ બેચ. આપણી application Vikalp Kotwal mobile application ઉપર ટૂંક સમયમાં ઇન્ડિયન ઇકોનોમીની આ લાઈવ બેચ શરૂ થશે. તો જે મિત્રો આ પ્રકારની તૈયારી કરવા માંગતા હોય એ સાથે જોડાઈ શકે છે. એના ટાઈમિંગ્સ અને બાકીની તમામ વિગતો ટૂંક સમયમાં અહીંયા આગળ જાહેર કરીશું. પણ જે મિત્રો કદાચ અમારા સુધી અહીંયા ગાંધીનગર કે અમદાવાદ નથી પહોંચી શકતા એ આ લાઈવ બેચનો મહત્તમ લાભ ઉઠાવે. અને GPSC તો નવું કેલેન્ડર હવે આપી પણ દીધું છે, આપ જાણો જ છો કે ક્યારે કઈ પરીક્ષા થવાની છે અને જનરલ સ્ટડીઝનો એક તમારો કોમન સિલેબસ પણ નક્કી થઈ ગયેલો છે. તો હવે વાર શાની જોવાની? જો તમને રોડમેપ મળી જાય છે, એની સ્ટ્રેટેજી સમજાઈ જાય છે, તો બસ હવે તૈયારી જ કરવાની હોય. તો પદ્ધતિસરની તૈયારી કરો અને એ પણ ટાઈમ ફ્રેમમાં રહીને તૈયારી કરો. બેચની અન્ય વિગતો ટૂંક સમયમાં જાહેર કરીશું. હાલ પૂરતો પેલો વિડીયો તમે જોઈ લો, ક્લાસરૂમનો વિડીયો છે, ઓફલાઈન ઓનલાઈન બંને જગ્યાએ વિડીયો હતો અને એમાં સાથે બુકની પણ વાત કરેલી છે. સર્વગ્રાહી રીતે સમજો અને ખાસ આગ્રહ રાખીશ કે એ ક્લિપ જોયા પછી ઇન્ડિયન એક્સપ્રેસમાં જે આર્ટિકલ આવેલો છે ડેટ ટુ જીડીપી રેશિયોને મેઇન ફિસ્કલ એન્કર તરીકે સ્વીકારવા માટેનો જે આર્ટિકલ આવેલો છે એને વાંચો. અને ઇન્ડિયન ઇકોનોમી તમારા સબ્જેક્ટ ઘણા બધા છે, પણ એમાંનો એક ક્રુશિયલ સબ્જેક્ટ છે તમારી એક્ઝામ માટેનો, તો એને બસ આ રીતે તૈયાર કરો, તમને ખૂબ લાભ થશે.
તો હવેથી સરકાર બજેટમાં રેવન્યુ ડેફિસિટ બતાવશે, ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ પણ બતાવશે, ફિસ્કલ ડેફિસિટ પણ બતાવશે. મજબૂત કદમ ઉઠાવતી નથી, ટાર્ગેટ્સ કાગળ ઉપર રહી ગયા. હવે બે હજાર ચૌદમાં આવી મોદી સરકાર. મોદી સરકારે નક્કી કર્યું કે આપણે આ કાયદાને પાછો બેઠો કરીએ. કયા? એફઆરબીએમ એક્ટને. ભારત સરકારે એક સમિતિનું ગઠન કર્યું. શા માટે? એફઆરબીએમ એક્ટ અંગે ભલામણ કરવા માટે. અને સમિતિના અધ્યક્ષ સ્થાને હતા એન કે સિંહ, પંદરમા નાણાં પંચના અધ્યક્ષ છે એ જ. મને હજુ યાદ છે, બે હજાર સત્તરમાં જ કદાચ પોલીસ ઇન્સ્પેક્ટરની પરીક્ષા આવવાની હતી પહેલાં અને પછી ક્લાસ વન ટુની પણ. અને એ વખતે હું ગયો હતો રાજકોટ લેક્ચર્સ માટે, તો એમણે ત્યાં આગળ સરસ મજાનું આયોજન કર્યું હતું. લગભગ ત્રણસો ચારસો છોકરા જીપીએસસીની તૈયારી કરનારા. બરાબર, ઓબ્વિયસ છે, હું રોજના આઠ આઠ નવ નવ કલાક ભણાવું તો વધીને કેટલા થાય? પચીસ ત્રીસ કલાક, બરાબર. તો ઓબ્વિયસ છે કે આમાં મુખ્ય મુખ્ય મુદ્દા જ કવર કરવાનો હોય. I still remember, ત્યારે કમિટી બની હતી. આ બધું તો ડિટેલમાં ભણાવવા જાવ તો આખો દિવસ આની પાછળ જ જાય. આના વિશે અમે ચર્ચા કરી હતી, એન કે સિંહ કમિટી વિશે. એ વખતની પોલીસ ઇન્સ્પેક્ટર પ્રિલિમ્સમાં સવાલ પૂછાયો હતો, એફઆરબીએમ એક્ટનો રિવ્યુ કરવા માટે રચાયેલી સમિતિના અધ્યક્ષ કોણ? જવાબ એન કે સિંહ. બહુ મામૂલી સવાલ કહેવાય આ, રિયલ સેન્સમાં ઇકોનોમિક્સનો સવાલ જ ના કહેવાય. આવું તો જીકેના નામ પર કોઈ પણ ગૂંખી નાખે, આના માટે આ સમિતિ, તેના માટે તે સમિતિ. આપણા હવેના સવાલ કેવા હોય આગળ બતાવું. એ ગયું. હવે હવેના સવાલ કેવા હોય હવે સમજીએ આપણે. સમિતિ આવી, રિપોર્ટ આપ્યો, ભલામણ કરી. એણે કહ્યું ઠીક છે કે તમે બજેટમાં ડેફિસિટ્સને ટાર્ગેટ કરો, પણ તમારો ફોકસ ડેફિસિટ્સ પર જ કેમ હોય? તો સમિતિનું કહેવું એ હતું કે your main focus should be on bringing down debt. શું ઘટાડવું જોઈએ તમારે? દેવું ઘટાડવું જોઈએ. આના માટેનો જે સૂચકાંક છે એને કહેવાય ડેટ ટુ જીડીપી રેશિયો. શું કહેવાય? Debt to G D P ratio.
બુકમાં જોજો પછી શાંતિથી, અત્યારે હું બતાવી દઉં છું. એન કે સિંહ સમિતિની મુખ્ય ભલામણો: ઋણ અથવા કરજને તેમણે મુખ્ય લક્ષ્ય તરીકે સ્વીકારવાનું સૂચન કર્યું. નું લક્ષ્ય હોવું જોઈએ સાઠ ટકા. ડેટ ટુ જીડીપી કેટલું હોવું જોઈએ? મેક્સિમમ સિક્સટી પર્સન્ટ, એનાથી વધારે નહીં. ભારતનો જે જીડીપી છે એમાં મેક્સિમમ ડેટ કેટલું હોવું જોઈએ? Sixty percent. એ સિક્સટી પર્સન્ટ તો પાછું બાયફર્કેશન, ભારત સરકારનું ચાળીસ ટકા, રાજ્યોની સરકારોનું કલેક્ટિવલી વીસ ટકા. આ હતો બે હજાર અઢાર કે ઓગણીસ UPSC પ્રિલિમ્સનો question. Which of the following is true as regards the recommendations of N K Singh Committee formed in the context of F R B M Act? ચાર સ્ટેટમેન્ટ્સ એ લોકોએ આપેલા હતા અને એમાંનું એક સ્ટેટમેન્ટ આ હતું કે આ સમિતિએ ડેટ ટુ જીડીપી રેશિયોનો ટાર્ગેટ આપ્યો છે સિક્સટી પર્સન્ટ. ખાલી એટલું લખીને મૂકી ના દીધું, સ્ટેટમેન્ટને આગળ વધાર્યું, લખ્યું એમાં કે out of that sixty percent, forty percent would be from center and the rest of the twenty percent would be from the states collectively. That's our def. That's our def. Are you getting my point? હજાર બારસો પાનાના બુક્સ બની જાય પણ એમાં કચરો જ ભર્યો હોય, જે વાત કરવાની છે મૂળ વાત જ ના આવે અને તમને થાય કે મેં મોટી બુક વસાવી અને કરી લીધું. બરાબર? તમને એક્ઝામમાં શું પૂછ્યું હતું લાસ્ટ યર ડીવાયએસઓમાં? ટ્રેડ ટુ જીડીપી રેશિયો, ઇન્ડિયાના ફોરેન ટ્રેડનો જીડીપીથી રેશિયો. હવે તમે જિંદગીમાં ડેટ ટુ જીડીપી રેશિયો ના વાંચ્યો તો તમને ટ્રેડ ટુ જીડીપી રેશિયો વાંચવાની ઈચ્છા ક્યાંથી થાય? પણ તમે સ્ટેજ પરથી ઉપર ઉઠી ગયેલા હોવા જોઈએ. હવે હવે તમારું ટાર્ગેટ શું હોવું જોઈએ કે આ વખતે તો કરી નાખીશ. નેક્સ્ટ ટાર્ગેટ વુડ બી આ વખતના બજેટમાં ફિસ્કલ ડેફિસિટનું ટાર્ગેટ શું હશે, આ વખતના બજેટમાં રેવન્યુ ડેફિસિટનું ટાર્ગેટ શું હશે, અને જો ડેટ ટુ જીડીપી રેશિયોનો ટાર્ગેટ હોય તો એ પણ ખરું. કેટલી વાઇડ વસ્તુઓ છે, સમજાય છે? That's what you need to do.